હરિઓમ ચોક એટલે કે અજંટા સિનેમા નવાપરા પાસે જે દલિત સમાજનો એરિયો હોય ત્યાં મનુભાઈ સાજણભાઈનું મકાન હોય, એ રાત્રિના તારીખ 17 રાત્રિના 11 કલાકે ઓચિંતી મકાનમાં આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન થયેલું હોય. આ આગમાં દસ્તાવેજો, બાળકોના સ્કૂલના સર્ટિફિકેટો તેમજ રોકડ નગદ અને દાગીના પણ બળીને ખાખ થઈ ગયા હોય. આપને હું બતાડી રહ્યો છું.
જુઓ તો ખરા, આગે કેવું રૂપ ધારણ કર્યું હતું. દરેક વસ્તુ બળીને ખાખ થઈ ગઈ છે. લાઇટનું બોર્ડ પણ તમારી સામે પીગળતી હાલતમાં અને પંખાની હાલત પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. ઘરમાં ઘર વખરી તમામ બળીને ખાખ થઈ ગઈ છે. એ તો સારું કહેવાય કે હજુ વહેલા પહોંચ્યા, ઘરેણાં પણ નહીંતર ઓગળીને રાખ થઈ જાત. અને તમે જુઓ કાગળિયા, જે તમામ ડોક્યુમેન્ટ્સ જે મકાનના હોય, બાળકોના જે સ્કૂલ સર્ટિફિકેટો હોય, એ તમામ વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ છે. અને આ તકે Kodinar Ki Aawaz YouTube Channel JK Mer દ્વારા પણ હું પણ એક નમ્ર અપીલ કરું છું, નમ્ર વિનંતી કરું છું અધિકારીઓ સાહેબોને કે જ્યારે મનુભાઈ સાજણ જ્યારે પણ આવે આપણી પાસે તો પ્લીઝ એને નવા ડોક્યુમેન્ટ કાઢી આપવા નમ્ર વિનંતી છે. આવી ઘટના ક્યારે પણ કોઈની ના ન બનવી જોઈએ, પણ હવે આ ઓચિંતી આ ઘટના બનેલી છે. આ ઘટના કઈ રીતે બની છે એ અને કઈ રીતે આગ લાગી છે એ તો એફએસએલનો મુદ્દો છે અને પોલીસનો મુદ્દો છે. એ લોકો દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી જ નાખશે અને જો કોઈ હરામખોરે જો આવી કોઈ આગ લગાડી હશે તો એને પકડાઈ જશે. બાકી કોઈ મિસ્ટેકના કારણે પણ આગ લાગી હોય, લાઇટના કારણે પણ આગ લાગી હોય, એવું પણ બની શકે.
ઘરમાં આગ લાગી છે એ વ્યક્તિ સાથે મુલાકાત કરીએ કે કેટલા વાગે લાગી હતી, કેટલું નુકસાન થયું હતું, એનેથી વાકેફ થાય એમ.
મારું નામ વાઘેલ મનુભાઈ સાજણભાઈ છે. હું હરિજન વણકરવાસમાં આંબેડકર શેરીમાં રહું છું અને મારા ઘરમાં આગ લાગવાથી નુકસાન ઘણું થયું છે અને આ નુકસાન અંદાજે આ નુકસાન અમે પોલીસ સ્ટેશનમાં લખાવેલું છે, 5 લાખની આજુબાજુ નુકસાન થયેલું છે.
અંદાજે કેટલું નુકસાન થયું છે?
દાગીના, પૈસા, કપડાં, મારા મકાનના તથા દસ્તાવેજો, બાળકોના ડોક્યુમેન્ટો બધી બળીને ભસ્મ થઈ ગયેલ છે. એ બધી અમે નોંધાવેલું છે.
આ આગ ક્યારે લાગી ને કેટલા વાગે લાગી?
આ આગ અમને 17 તારીખે શુક્રવારના દિવસે લાગેલી છે. અમે અમારા ભત્રીજાના પ્રસંગમાં ગયેલા હતા અને રાત્રે 12 ને 13 મને ફોન આવેલો છે અમારા ભત્રીજાનો કે તમારા ઘરમાંથી ધુવાડા નીકળે છે અને અમે ત્યાંથી બંને જણા ઘર તરફ નીકળી ગયા અને બીજો ફોન આવ્યો એટલે અમે 12:20 અહીં પહોંચી પણ ગયા અને ઘરનો તાળામાં હતા એ અમે ખોલીને જોયું તો આગ બહુ જ હલકતી હતી. એના માટે અમે આગ બુઝાવવા પાણીની વ્યવસ્થા કરી અને પાણી નાખીને અમે મોટર પર ચાલુ કરીને અમે બુઝાવી.
આગ કઈ રીતે લાગી, કઈ શંકા ખરી તમને?
હવે એ તો રિપોર્ટ આવશે એના માટે ગણાશે ને.
બેન, અંદાજે ઘરેણા?
ઘરેણા મારા ઝુમર બુટ્ટીનો આ બનાવ્યા હતા, 1.5 તોલાના એ હતા, ચેન હતો, વીંટી હતી, મારી બે છોકરીની બુટ્ટી હતી, પછી દાણા હતા, બાલી હતી એની. એ કંઈ નહીં તે 5થી 6 તોલા સોનું હતું ઘરમાં. ને પગના છડા મારા બે જોડી હતા, મારા ઝાંઝર હતા, ચાંદીની બે જોડી બંગડી હતી, એવું બધું કંદોરો હતો, ગળચૂરો આવે ને એ હતો. ને મારા 35 જોડી કપડાં હતા. અટાણે અમારી પાસે રહ્યું કંઈ નથી. ખાવા પીએ પણ અટાણે અમારી પાસે છે નહીં કંઈ.
રોકડ પૈસા પણ હતા અમારી પાસે.
રોકડ પૈસા.
રોકડ રૂપિયા અંદાજે કેટલાક બળીને ખાખ થઈ ગયા?
25,000ની આજુબાજુ.
મારી વીમાની ફાઇલો, મકાનના દસ્તાવેજ, પ્લોટના દસ્તાવેજ, પછી મારા છોકરાના બધી ભણતરના ડોક્યુમેન્ટ, અમારા આધાર કાર્ડ, જન્મના દાખલા, કંઈ વસ્તુ નથી અમારી પાસે અત્યારે રહ્યું. ઘરમાં પૂરેપૂરી આગ લગાડી દીધી. ને અટાણે અમારી પાસે સબૂત એમને મેળવ્યું છે, મારા ખૂણામાં પેટ્રોલ છાંટેલું બાળેલું છે એવું લાગે છે.
સ્થાનિક અધિકારી નમ્ર વિનંતી કે અમારા જે કોઈ ડોક્યુમેન્ટો, દસ્તાવેજો બળીને ભસ્મ થયા હોય એના માટે અમને નવા કાઢી આપવા અમારે વિનંતી છે.
20,000 રોકડા રૂપિયા હતા બેંકમાંથી ઉપાડેલા, એ 25,000 તો ખાક થઈ ગઈ, તો અમને મળ્યા જ નથી. પણ જે આ પૈસા અમને રાખ્યા હતા અમારી દીકરીના કાર્ય હતું એ પણ બળી ગયા.
દીકરીના લગ્ન હતા?
એ મારી નાની દીકરી મરી ગઈ ને મારી તિથિ ઉજવવી.
એમ તિથિ ઉજવવાની. તમે શું કહો છો?
જો ઓલા ખૂણામાં નાખેલું છે, ડીઝલ જેવું છે, ત્યાં અમે સાફ કરતા હતા, મેં એટલું પ્રૂફ મેળવ્યું.
મનુભાઈ સાજણભાઈના મકાનમાં આગ લાગવાના કારણે અંદાજિત 5 લાખનું નુકસાન થયેલું હોય, પોલીસ સ્ટેશને જાણ કરેલ હોય, તેમજ એફએસએલે પણ તપાસ કરેલ હોય અને એફએસએલનો રિપોર્ટ આવવાને હજુ વાર છે અને પોલીસ તપાસ ચાલુ છે. આગનું કારણ સાચું શું છે એ પોલીસ દ્વારા ખ્યાલ આવશે. નમસ્કાર.
થાય ને જુઓ, દાગીનાની હાલત કેવી થઈ છે.